જ્યારે નાના હતા અને ઘર ઘર રમતા હતા ત્યારે મમ્મી સરસ મજાના રસોઈના સાધનો લાવી આપતી હતી અને ઘર ઘર રમવાની ખૂબ જ મજા આવતી હતી. ધીરે ધીરે મોટા થયા, મેરેજ થયા અને હવે ગૃહિણી બન્યા અને ગૃહિણી બન્યા પછી દિવસનો મોટે ભાગનો સમય રસોડામાં જ પસાર થતો હોય છે. ત્યારે દરેક ગૃહિણીનું એક સપનું હોય છે કે તેની પાસે એક સુંદર મજાનું રસોડું હોય અને રસોડાની અંદર સરસ મજાના અને ખૂબ જ કામ લાગે તેવા રસોઈના સાધનો હોય. જય શ્રી કૃષ્ણ, હું કોમલ છાપગર સ્વાગત કરું છું તમારું Ashirwad Kitchen-Gujaratiમાં. રસોડામાં સૌથી વધારે ઉપયોગમાં આવતું સાધન હોય તો તે છે ચૂલો. તો આજે અમે એક નવો ચૂલો ખરીદ્યો છે અને ખૂબ જ સરસ મજાનો થ્રી બર્નરનો ચૂલો અમે ખરીદ્યો છે. અને જ્યારે પણ ઘરમાં કોઈ પણ આવી નવી વસ્તુ આવતી હોય તો આપણે તેને આ રીતે પૂજા કરતા હોય છે અને ત્યાર પછી તેનો ઉપયોગ કરતા હોય છે. સાથે જ ભગવાનને યાદ કરીને પ્રાર્થના કરતા હોઈએ છીએ કે જે કંઈ પણ વસ્તુ અમે ખરીદી છે તે ખૂબ જ લાંબો સમય ટકે, ખૂબ સારી રીતે ચાલે અને બસ આ જ રીતે અમારા ઉપર તમારી કૃપા રહે. તો અંબે માની કૃપાથી આપણા Ashirwad Kitchen-Gujaratiમાં આજે એક નવા મેમ્બરનો ઉમેરો થઈ ગયો છે. તો તેનું પૂજન અર્ચન કર્યા પછી આપણે મા અન્નપૂર્ણાને પ્રાર્થના કરીએ કે હું આ ચૂલા ઉપર ઘણી બધી રેસિપીઝ બનાવું અને તમારી સાથે સરસ મજાના વિડીયોઝ શેર કરું. અને જ્યારે પણ આવું કોઈ નવું સાધન આવતું હોય છે રસોઈમાં તો સૌથી પહેલાં તેના પર કંઈક મીઠું બનાવીએ અથવા તો કોઈ વાસણ હોય તો તેમાં પણ હું કંઈક મીઠું બનાવું છું. તો ચાલો પછી આજે કંઈક મીઠાઈ બનાવી લઈએ.